નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના કાંટુ ગામના ખૂબ જ ગંભીર કિસ્સાની વિગતો સામે આવી છે, જેમાં સીધી રીતે સરકારી વહીવટી તંત્રની ઉદાસીનતા અને બિનજવાબદારીભર્યું વલણ સામે આવ્યું હોવાની વાત પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દિનેશભાઈ બારિયાએ જણાવ્યું છે. જો કિસ્સાની વાત કરીએ તો ઘોઘંબા તાલુકામાં જિલ્લામાં આઈસીડીએસ શાખાના વહીવટીતંત્રના કર્મચારીઓ અને અધિકારીઓની બેજવાબદારી સામે આવી છે. અને આ મામલાની વિગતો જોવા જઈએ તો કાંટુ ગામના પટેલ ફળિયામાં આવેલી આંગણવાડીના કાર્યકરની ભરતીમાં સરકારી નિયમો અને ધારાધોરણ મુજબ 2018ની સાલમાં ગામના જ બહેન જોશનાબેન બારિયાની મેરિટના ધોરણે પસંદગી કરવામાં આવી હતી અને તેમને ઓર્ડર પણ આપવામાં આવ્યો હતો. જ્યારે આ બહેન આંગણવાડી પર હાજર થવા ગયા ત્યારે આજુબાજુના લોકોએ અયોગ્ય મુદ્દે વિરોધ કરી અને આ બહેનને આંગણવાડીમાં હાજર થતાં અટકાવ્યા હતા, જે અંગેની રજૂઆત આ બહેન દ્વારા આંગણવાડી વિભાગમાં, જિલ્લામાં, કચેરીમાં કરી અને અધિકારીઓને મૌખિક તેમજ લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી. છતાં સરકારી અધિકારીઓ કોઈપણ કારણસર કે રાજકીય દબાણમાં આવીને કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા આજ દિન સુધી આ આંગણવાડી કાર્યકર બહેન પોતાની નોકરી ઉપર હાજર થઈ શક્યા નથી તેવું જણાવ્યું હતું. છેલ્લા 5 વર્ષથી આંગણવાડીનું સંચાલન ત્યાંના તેડાગર બહેન દ્વારા કરવામાં આવે છે તેવું પણ જાણવા મળ્યું છે. આંગણવાડી કાર્યકર જોશનાબેનને નોકરીના સ્થળે હાજર થતા અને કામ કરતા રોકવામાં આવતા હતા અને હેરાન પરેશાન કરતા તેમજ મારવાની ધમકી આપવામાં આવતા તે લોકો સામે આ મહિલાએ દામાવાવ પોલીસ સ્ટેશનમાં જે તે સમયે ફરિયાદ આપવા પણ પ્રયત્ન કર્યો હતો અને એક મહિલા કર્મચારીને નોકરી મળ્યા બાદ પણ આટલી બધી પરેશાની ભોગવવા પડી હોવાની હકીકત અને પરેશાનીઓ વિશે લાગતા વળગતા વિભાગ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરવા છતાં, રજૂઆત કરવા છતાં અને ફરિયાદ કરવા છતાં કોઈપણ કારણોસર અધિકારીઓ દ્વારા કોઈ ન્યાયિક તપાસ કરવામાં નહોતી આવી કે કોઈપણ પ્રકારના જરૂરી કાયદેસરના પગલાં ભરવામાં આવ્યા નહોતા અને આટલા વર્ષોથી આ બેનને કોઈપણ પગાર મળતો ન હતો અને કોઈ બીજો આદેશ કે નિર્ણય પણ લેવામાં આવ્યો ન હતો, જેથી પરેશાન થઈ અને જોશનાબેનના પરિવારજનોએ પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દિનેશ બારિયાની આ મામલે મુલાકાત લીધી હતી અને પોતાની ગંભીર પરિસ્થિતિ વિશે તેઓને વાકેફ કર્યા હતા. મામલાની ગંભીરતાને સમજી અને એક મહિલા કર્મચારીને ન્યાય અપાવવા બાબતે દિનેશભાઈ બારિયાએ ઘોઘંબા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પંચમહાલ, આંગણવાડી આઈસીડીએસ વિભાગમાં તથા જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરી છે અને આ મામલે તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે તથા મહિલા કર્મચારીને નોકરીના સ્થળે હાજર કરી અને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી છે. સાથે સાથે અત્યાર સુધી આ મામલે કચેરી દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી તથા કાર્યવાહી નથી કરવામાં આવી તો શા માટે નથી કરવામાં આવી તે અંગેની પણ માહિતી માંગવામાં આવશે તેવું દિનેશ બારિયાએ જણાવ્યું હતું. સંબંધિત વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરતા નોકરીથી વંચિત રહેલા મહિલા કર્મચારીને વેતન આપવામાં ન આવતા તેનો જવાબ પણ અધિકારીઓ પાસેથી માંગવામાં આવશે અને જો આ બાબતે સમયસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો તમામ જવાબદાર કર્મચારીઓ અને અધિકારીઓ સામે કાયદેસર કોર્ટ રાહે કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ દિનેશ બારિયાએ જવાબમાં જણાવ્યું હતું. સાથે સાથે આંગણવાડી કાર્યકર બહેનને નોકરીના સ્થળે હાજર થવા અને પોતાની કામગીરી કરવા સુરક્ષા બાબતે દામાવાવ પોલીસ સ્ટેશનમાં બંદોબસ્ત માટે અરજી કરવામાં આવશે અને મહિલા કર્મચારીની સુરક્ષા માંગવામાં આવશે. તેમજ ગુજરાતમાં અયોગ્ય મુદ્દે રાજકીય દબાણ હેઠળ અને મહિલા કર્મચારીને પોતાના મૂળભૂત અધિકાર માટે લડવું પડે, સંઘર્ષ કરવો પડે અને નોકરીથી વંચિત રહેવું પડે એ સ્થિતિ અતિ ગંભીર છે તેવું પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દિનેશ બારિયાએ જણાવ્યું હતું.
નમસ્કાર. ઘોઘંબા તાલુકાના કાંટુ ગામના પટેલ ફળિયાની અંદર આંગણવાડી આવેલી છે. આ આંગણવાડીની અંદર કાર્યકર તરીકે ભરતી કરવા માટે વર્ષ 2018ની અંદર સરકારી ધારાધોરણ મુજબ ભરતી કરવામાં આવી હતી અને એ ભરતીની અંદર ગામના જ બેન જ્યોત્સનાબેન બારિયાની મેરિટના ધોરણે અને લાયકાતના આધારે નિમણૂક આપવામાં આવી હતી. જ્યારે બેન આંગણવાડીમાં હાજર થવા ગયા ત્યારે એની આજુબાજુના અમુક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જાણવા મળે છે કે વિરોધની પાછળ કોઈક રાજકીય દબાણ હતું, રાજકીય પીઠબળ હતું અને દ્વેષપૂર્વક અયોગ્ય મુદ્દે એમનો વિરોધ નોંધવામાં આવ્યો હતો. આ બેન દ્વારા જે તે સમયની અંદર સંકલિત બાળ વિકાસ યોજનાની શાખાની અંદર અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, પરંતુ આ અધિકારીઓએ પણ કોઈ યોગ્ય નિર્ણય ન લીધો અને જ્યારે જ્યારે બેન આ આંગણવાડીમાં હાજર થવા ગયા ત્યારે એ લોકો દ્વારા વારંવાર બેનને અપમાનિત કરવામાં આવ્યા, ગાળો બોલવામાં આવી હતી અને બેનને કંઈક ધમકીઓ પણ આપવામાં આવી હતી. તો જે તે સમયમાં એ સ્થાનિક પોલીસ સ્ટેશને પણ બેન દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી, પરંતુ પોલીસ સ્ટેશન દ્વારા પણ જોઈએ પ્રકારના પગલાં ભરવામાં આવ્યા નથી એવું જાણવા મળે છે. અને આજ સુધી આ બેન પોતાની નોકરીથી વંચિત રહેવા પામ્યા છે, નોકરીના સ્થળે હાજર નથી થઈ શક્યા. સવાલ ત્યાં ઉઠે છે આજે ગુજરાત રાજ્યની અંદર કે આજે એક મહિલા કર્મચારીને એમને જે અધિકારો મળ્યા છે એ અધિકારો માટે લડત લડવી પડે છે, સંઘર્ષ કરવો પડે છે. રાજકીય દબાણના કારણે અથવા રાજકીય લોકોએ પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આવા મહિલા કર્મચારીઓને પોતાને મળેલી નોકરીથી વંચિત રાખ્યા છે. આ એક ગંભીર કિસ્સો છે અને ભવિષ્યની અંદર પણ આ કિસ્સો, આ બાબત ગુજરાત રાજ્ય માટે એક કલંકિત રૂપ કહેવાય, કારણ કે રાજકીય દબાણનો આ ખોટો ઉપયોગ થઈ રહ્યો છે. અમે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આ બાબતે લેખિત રજૂઆત કરી છે અને ન્યાયની માગણી કરી છે કે આ જે પણ જવાબદાર અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય કે જે લોકો હોય એમની સામે કાયદેસરની તપાસ કરવામાં આવે અને આ બેનને ન્યાય આપવામાં આવે, સમયસર આ બેનને નોકરીના સ્થળે હાજર કરવામાં આવે એ પ્રકારની જે માગ કરવામાં આવી છે. Thank you.
નમસ્કાર, મારું નામ બારિયા જ્યોત્સનાબેન અર્જુનસિંહ, મૂળ કાટુ પટેલ ફળિયામાં રહું છું અને મને 1/8/2018ના રોજ આંગણવાડી કાર્યકર તરીકે નિમણૂક ઓર્ડર થયેલ છે અને તારીખ 1/9/18ના રોજ આંગણવાડી કેન્દ્ર પર હાજર થવા ગઈ ત્યારે આંગણવાડી નજીકના અમુક માણસો મને હાજર થવા દેતા નથી અને મને મા સંભાળીને ગાળો બોલે છે અને મારી નાખવાની ધમકી આપે છે. આ બાબતની જાણ ICDS શાખામાં જાણ કરી છતાં કોઈ નિર્ણય આપ્યો નથી. આથી હું 5 વર્ષથી નોકરીથી વંચિત છું અને આથી દિનેશ બારિયા સાહેબને જાણ કરું છું.